તો ગાઈસ, કેમ છો બધા મિત્રો? જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, લીલાબા તો જો ચા બા મૂકી દીધી, રોટલી ગરમ કર લીલાબા.
બીજા ટોપલામાં કહે હમણાં વાત. જય માતાજી,
ગુડ મોર્નિંગ.
સો
તો જો રોટલી બનાવે લીલાબા, કઈ કે આવું પડશે કે પછી સમજી જાઓ? હે
રોજ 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 સમજેલા જ છીએ ને.
કશા મજવાનું નથી.
હા, સમજેલા જ વાત જ છે હે ને, રોજ રોજ સમજેલા જ છે.
હા, શું કરું?
હા, તે લાવો હેડો.
તમને નહીં આવતી.
વાવ, પૂરી પૂરી પૂરી. તો ગાઈસ, જો રોટલી બની જઈએ બે ત્રણ. મારે મેં દૂધ લાવી, જીજાજીને દૂધ આલો.
અહીંયા કાસનમાં મેચો થાળીમાં રોટલી આવે, તારે બેસી જા.
ઓય મોય બે જાઓ હેડે. તો ગાઈસ, આપણે તો કોઈ કશું હે નહીં, કશું મળે એવું જ નહીં, પણ લોટ બહુ જ જોરદાર ખાસું બધો એમ તો તો બે મેળ પડી જાય.
રોટલી લાવે છે.
લે, આઈ લે.
એવી સારી ના.
લીલાબા એમ ન મૂકું તે આપણે આપણું કૂતરું. ગાઈસ, ચા બા તૈયાર થઈ ગયા છે. મારા મમ્મી બનાવી દીધી અત્યારે. મમ્મી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા કેટલી વાર લાગે?
થઈ જી.
મારે પીવી હતા. આજે વહેલો આવ્યો તાન તમે કશું નહીં મોડું કરી આલે દર વખત.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હાથ વાગવા ગાઈસ ને બોલા ભાઈ તો જો હજુ હોઈ રહ્યા ગાઈસ. આજે તો ક્રિશિક જો મારા ઘેર હોઈ રહ્યો હે. ક્રિશિક, આ મોબાઈલ હે ને પેલો હે ને એટલે નહીં આવતો. ઓ ક્રિશિક, ઠીક છે, લઈ લીધી હે ગાઈસ. મારા મમ્મી રકાબી હું હતી તો ભાઈ બીજી લઈ જઈને વાલકીન ખાલી કરેલી, એટલામાં રકાબી કાઢી મેં ને હવે રોટલી લઈ આવું ને ચા આવે એટલે ચા પાડીને ચા પી લઈએ.
આવી ને
હા, તો ગાઈસ, આ જો પ્રસાદ આવી ગયો સ્વામિનારાયણનો. અને જે અમે પેક કરવા ગયેલા ને સેવામાં ગાડી લઈ જતા ને તાણે લો એક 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 લીલાવા કઈ જા.
કોણ કાઢ કોણી આવી
ઓય પ્રસાદ ખા કે તોડવાન હમ
બે પીવડાની.
બોલાય દાદા હા તો મારે કેવું થાય લીલાબા.
પોણી પૂરવા પડે ને.
લે લીલાબાન મૂકવા લાગીએ. ગાઈસ, પાણી આવી ગયું હે તો ગાય બે હમ પીવડાવી દઈએ અત્યારે સવારમાં વહેલા.
બેડી રાખજે.
એ હા ગાઈસ, બોલો મારા પજા હેલું ના આડા ગાડી લઈ ગલોની બર્થડે ગાઈસ, ચોકલેટ ચાલવા આવ્યો
જતી એટલે બધી
પેલા પહેલાની જીજા
ગલો.
તો ગાઈસ, મારા મેં કપડાં શું કહે જો અમદાવાદથી લાવ્યો ભલા કપડાં બધા. દર વખત આવે એટલે આ તગારા બે તગારા જેટલા જ નેકરે જ. આજે ઓછો હજો કે નહીં. અને મારા પપ્પાને એમ જે હાલું ને આવડે ભલા ભાઈ બે દાદો ને બધા બે જ્યાં ખેતરમાં. આજે આપણે જ્યાં નહીં
તમારે નથી જવાનું?
ના, આજે રજા પાડી.
ચા
મશીનથી વાળવા નહીં,
કાયમથી વાળવાનું.
હાથથી પડેલું પડેલું.
શિયામ વાડે, શિયામ વાડે, બિલ્લામ ચા વાળવાનું હતું.
હા, બિલ્યામ એટલે બિલ્યામ કઈ યાર, આપણે શું કે હોપારી વાળા હોપારી વાળા
બાટલા વાલી
બાટલા બાટલા તો લે લે પકડ તો એ બોલા પકડ હે મિલ જાય મોય ઘરમાં ઠેકવાનું.
શું જાય જીજાજીને
બોલા ભાઈ આવી જાય લુનારથી ઘેર. બધા લુનાર નહીં જાય.
ના લે
ગાઈસ, ઓટો મારવા જઈએ જીજાજી ને ભલાભાઈ ને
પ્રકાશ નહીં હટેલા દોસ્ત.
ફાટી ગયા.
નહીં હટે ફોન મારે
હે, ફોન મારું.
હટ,
ગાય વચ્ચે ઉભી રહી. હા દાદા. તો ગાઈસ, નદી બાજુ ઓટો મારવા છે. આ રસ્તો હાઈવે જેવો હે મસ્ત. ગાડી લઈને અહીંથી હવે નદી આવી છે.
અહીંથી આગળથી ચોક ખેતરમાં થઈને જવાય ને.
હા,
આપણું પેલી સાઈડ કે
તો ગાઈસ, ગાડી મૂકી દીધી હજો અને જીજાજી ને બોલા ભાઈ હવે જઈએ નદી બાજુ નીચે જોવા.
ગમે તે
ગાડી તો આવતી નહીં.
ગાડી તો આવે ને, ગાડી નહીં જોવાનું.
હમ
ગાડી તો બધા પણ હોય, ગાડી ગાડી આખે ફોટા પાડવા ઉભા રહી ગયા લાગે. તો ગાઈસ, આવી ગયા હવે ઘરે નદીથી ફરી ગાડીનો ઓટો મારવા ગયેલા.
બે ઉપર આવે ને.
બતા
હા, પેલા.
હો,
હા, આમ એક જ.
હા, એમ અને ઉપર થઈ ગયો ને.
હા, આ થઈ જાય ને.
પછી એવાનું અલગ થાય.
નહીં આવડતું છે કે યાર
તો એ આખું ઓમાં લઈ લે સેટ. બધા જ ફટાકડા કાઢવાના છે.
હા, ઘણા છે, ઓછું થોડાક જ લાગે.
કોણ તાર
કોણ લાય?
પપ્પુ ભાઈ
ભાઈ પોર ના લાયલા પડી રહ્યા હો, ફોડીને
ગઈ સાલના છે?
હા, સાદા આટલું ચાલો ભરે શું કરો?
થાચા અમે તો. પેલા તો ત્રણ ચાર ખાસા મોગા મોગા હતા બીજા. પેલા
પેલા શોટ આવે.
ત્યારે તો ઘણી છે.
હાથમાં પકડે ને બીજા હો ખાવાનું. અલે ક્રિશેક ને નવરાન ચાલે ગાઈસ.
હા, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
એ
અરે મારા રેલો કાઢી નાખ્યો. ક્યાં ચાલી ગયો?
એટલે બનાવતે બનાવતે ક્રિશેક ને નવરાન ચાલુ કરે. ભલા ભાઈ પોતું મારે જો અમદાવાદથી આવી આવી નોકરી હોતી કાલ. ભલા અમદાવાદ હવે અમદાવાદ આવી નોકરી હોતી કાલ.
હજાર રૂપિયા મળે તારા.
તો ગાઈસ, ઘરમાં પોતું મારતું હતું. પોતું નહીં માર્યું, બેનું થયું એટલે પોતું મારે. રવડા જોઈએ ખાવાનું હું બનાવી લીલાભાઈ. તો જો ભાત વઘાર્યા હોય ગવાર શાક રોટલી બનાવી. હમ બીજું કઈ ખબર નહીં આપણને તો. ગાઈસ, મારા ઘરે તો બટાકાનું શાક બનાવે ગરમ ગરમ હે, ચાલે હે બટાકા. ભલા ભાઈ શું કરે હે? મીઠાઈ ખાવે નહીં, મેં રાતે ખાધી નહીં, મને ખાવા દે. આઈએ દિલવારી મને આખી લઈ લે દિલવારી. આ એક જ. હા,
કેવી છે?
કાજુ કતરી
એક બોક્સ મોકલાવ મારા વાલા. આ જોડા ગાઈસ ખાવા મીઠાઈ જો કાજુ કતરી
my favourite.
હમ
ચાવી જોઈએ એમ.
થઈ ગયું? ચાર બસ ચાવે ને
પીસા.
બસ લે ગોમડા નહીં પહેરાય ફોટો પડાવવા જાય પેલા.
ગાઈસ, દિવાળી નજીક આવે જો, હેપી દિવાળી. અરે પ્યાસ પકડા આજે ફરી ક્રિસિક. તો ગાઈસ જો દાદાને આમ બધા જો બા આવતી જોવા. હેપી દિવાળી આમ સજાવ્યો ગાઈસ, જો તમને દેખાય ને હેપી દિવાળી ટુ એટલે ટુ એટલે સમજી લેજો બે. જીજાજીને ચાકુ ને ક્રિસિક રાત ત્રણ જણા જાય વડોદરા. ચલા ગાયત્રી જો, ગાયત્રી તો બેસી છે અંદર ગાડીમાં. ક્રિસિક તાપ ના આવે ને.
ટાટા.
જો આ બધા જાય તો ગાઈસ ચાકુ જાય તો આ બધા જો બહાર આવે બધા રહી ગયા. પેલું બધું લઈ જા લીલાબા. ગો એ લીલાબા ગોદરે આમ લઈ જાવ. આ બે ની હુકવી એ લીલાબા, આ હુકવી એ. તો કૃષિકને લઈને જાય ગાઈસ. ફટાકડા હે તાપે સડાવવાના બાકી હે, તાપે મૂકીએ આજે. ચલો તાપા પર તાપ પર મૂકીએ થોડા કે થોય ગરમ ને ઉપર જવું એમાં કે તો હું જાઉં તો હું તાપ જ આવવાનો હોય. બટાકાનું શાક અને પ્રસાદ લીધો. આ જો આ પેલો આપણે પેક કરવા જાય ને ગોધર એ મોહનથાળ ને ગોઠિયા ને દાદાને મારા પાન બધા હાથું રાહ દીધું. રોટલો ને એમ ખાઈ લઈએ. તો ગાઈસ જમવા બેસી ગયા જો ગાઈસ. ભલા ભાઈ બાઈક ધોવા અમારો મેં ઊભી જોડે બાઈક ધોવા. ભલા ભાઈ ગાડી હોત ધોઈ, ગાડી એક જ નહીં ધોઈ એમને મજા. ગાઈસ હોય તો જો તમને કપડાં ઇસ્ત્રી થાય. હા તો ગાઈસ તમે સમજી જાઓ તમારો મેં શું કહેવા માંગે. ગાઈસ હવે જઈએ કયા આગળ આપણે ખેતરમાં બધા નામ બે અત્યારે એક ને પચાસ થાય એટલે બે વાગવા આવ્યા લગભગ. નવ વાગ્યારે જઈએ, નવ વાગ્યારે બધું એ કરીને પછી જવાનું હે વડવા. ચલા તો ગાઈસ એક હાથમાં એ હે રેસ, આ હાથે હાલવાનો તો ઊંધું હે, ફાવતું નહીં. તો ચલો જઈએ હવે. એ बहुत ही मजा आ रहा है ગાઈસ. નવા ઘેર જઈએ. દાદાએ સાફ સફાઈ કર્યું આ ઘરમાં. જો હું બધા પૂરા હતા, બધું લઈ લીધું, વારીને બધું કર્યું બહાર. અને ખાતરની થેલી અહીંથી ઊંચી કરી હું નાખવાની છે. પેલી હોત ઊંચી કરીને તઈ નાખવાની. અને ડોગર ઓય આવે અને ઓય આ ખૂણામાં આવશે, બે ખૂણામાં ડોગર આવશે. હે
હા, એ રહેવા દે, પડી જશે એક વાર.
તો આ ખાતર હવે હેમાં પેલા એમાં વાપરવાનું, ચણામાં.
આમ તો મકાઈ લાય.
આ બધું વપરાય ખરું.
એ તો મારા બાપુ વેપાર લાયા કરવા લાયા હતા.
ઘરની સાફ સફાઈ કરતી હતી કમ્પ્લીટ. લાવડાવો ખેતરમાં વાળવા. ગાઈસ એક્ટિવા મૂકી દીધી, દાદા ને બધા તો પોકી જાય છેક. અને આપણે દાંતેડું ને બોટલ લઈને જઈએ. અને હું તો હેડા પર જવાય એવું જ નહીં, કંટો પડે ઉપર હેડા પર, એટલે આમ જ જવું પડે. ગાઈસ આ ખેતર આટલું બાકી હજુ અને પેલપાનું એ બાકી છે. જો આટલું બાકી અને પેલપા બાકી, વાડ ઉપર હે ખાસું બાકી હે હસ્તો. તો ગાઈસ આજે તો ખેતરમાં બે મજૂરો કરી દીધા હે વધારાના, તે પૈસા તો આલવા જ પડે મજૂરો. રોજ આલ દે હું બરોબર, તમારે કાયમ આવી જવાનું. લીલાબા લીલાબાન મારા મમ્મી
કેટલો હાલ્યો?
ભાઈ ભાઈ ત્રણસો ત્રણસો ચાલે, ત્રણસો તો ચારસો આલ દેવું બરોબર.
હોત પડે જો હે પણ હા
હા અને એમાં પેક બેક મારો હોય તો એ કે છે મળી જાય.
કયો હે ના હેડ હમણાં જ મારવું.
તો દારૂ ગુજરાતમાં બંધ થાય પણ તો એ ગુજરાતમાં સારું જ રહે બધે. લીલાબાન તો પગ દુખ્યા, હવે તો ઠેકાણા થઈ ગયા. એક તો બહુ દાડે કામ કરી લાગે આજે.
પગ ભાજા કાઠું કોમ હારા તન તો ફટોફટ વડા.
હમ તો ગેસ લીલાબા સારવાડે જો આ પડી જેલું વાળીએ તો તો મશીનથી થોડું થોડું વાળ્યું ને પડી જેલું વાળ્યું, આવું બહુ ભૂરા દે ધીમે ધીમે વાળીએ હે ગાઈસ. છેક સુધીમાં આખો ચાયડો મોટો વળાઈ ગયો હે. આ રોપ પાલેલો ને ડાળ્યો અને બેર બેર વાળ્યો હે પેલપા તો આ તો વાંધો ના આવે. જો કે પોઈન્ટ બોટલ લઈ જાઉં હું એક્ટિવામાંથી. તો ચાલો બધા એક બોટલ હતો એ તો પતી ગયો ના, હવે આ પડી ગયેલું આપવાનું હોય ને હવે આ વાળવાનું આ રહ્યું.
હવે આ તો દાંતેડાથી જ છે ખુદી કો તો કાલ સવારમાં ફરી આવવું પડશે, આજે જ નહીં પતે ગાઈસ. આ લીલા બાતે વાતે સડે ફોન આવે તે ગાઈસ. બેર બેર વાળી છે આજે તો આટલું બાકી છે ને, હવે થોડુંક જ વાળીને પંદર મિનિટ જેવું પછી જઈએ ઘેર. અને આ ઝાડ હે ને આ જો હે કેટલા બધા ઝાડ હે.
કેમ પડી ગયું?
તાય તો ઠીક હે, ડોગરો હે, પણ આટલેથી તો અહીં કશું હે નહીં, એટલે કે થોડું થોડું બધું થોડું થોડું. આ બતાવું હે, હા આવું આવો આમાં ઉડે બધું હે. નકર ડોગર હોય તો જરીએ ના ઉડે નહીં તા.
પડી ગયું ને બધું તમ.
હમ નકર ડોગર તો આટલામાં ખાસી થાય, આ ઝાડવાને લીધે નહીં થતું કઈ. તો ગાઈસ, તો તમને આવી રીતના કોણ ફેમિલી મદદ કરે કોમેન્ટ કરજો. અને અમારે તો જો બધા ભેગા જ રહે ને બધા જોડે વાળે અને કોમ બી વહેલું પતી જાય, અમારે કોઈને દાડિયાને હોતો ના પડે કશું નહીં નહીં થાય. તો જે એક માણસ કરે, એક માણસ શું કરે, ડોગર વાળે. હવે બે જ પૂરા ભરવાના હોય, એક તો પૂરા હાલે તો ગોઠવે કોણ?
આટલું બધું ચાર્યો એક જણ શું કરે? આટલા ચારામાં બે ટ્રેક્ટર ત્રણ ટ્રેક્ટર ભરવાનું
હા, ત્રણ ટ્રેક્ટર. હવે છ જણા હોય બધા ઘરના જ, તો કેટલું કામ થાય?
તો કેટલું કામ? પછી એક જણ બે જણ શું કરે?
પછી ડોહન ડોહી ને મથે તો શું કામ લાગે? ચાણે ના આગળ આવે એ માણસ. એટલે બધા સપોર્ટમાં રહેજો અને હા, હંપીને કામ કરજો અમારે જેમ.
પેલું કામ કરજો.
બીજું કંઈ કહેતું નહીં, આટલું સમજી જાઓ તો સારી વાત હે નહીં. જેને અલગ કરવું હોય એ અલગ કરે જાડિયાથી, પૈસાવાળા હોય તો નહીં તો. તો ગાઈસ, આટલું વાળવાનું એટલે શું લાગે તમને? એક વખત વાળી છે બે મણ નો રહે ને.
હવા બે મણ પડી
હમ ખાલી ગરમી જોઈને જ તમે કહો કે નહીં બને, ખાલી ચાયડામાં પે હતા ખબર પડે વાળવાની છે ચામ.
બાય. ત્રણ વાગે
હમ તો એ રાગે રાગે બધા જોડે હોય, વાતો થાય એટલે હેડ્યા કરે ગાડી. બાકી એકલો માણસ હોય તો કંટાળો માણસ.
એ કાલે દસ વાગે,
હા, કાલે ને તો ગાઈસ કાલે હો તો વહેલા હતો એ દહ વાગવાના આટલું વાળવાના.
કાલે દસ પડી ગયું એટલે.
હા, આ ઊભો હોત ને થોડું થોડું આમ નમી ચલું આવું તો બી હલી કાઢીએ, પણ જમીનને સોટી જ જવે નેસે મુરાડ. આ જો હે આ આમ પકડીને શું કરવાનું, પછી દાંતેડું મારવાનું, આ બધા કંટા ભેગા કરવાના અને પછી એ કરવાના. આ જો સોટી જ જાય.
ફરે ઉગવા મારી ડોગર. ગાઈસ, મશીન લઈને જઈએ નવા ઘેર અને જવા દાદા તો આગળ જ્યાં બધા લીલાબા મારા મમ્મીને આમ જતા રહે ચાંદ દૂધ કાઢવાનો ટાઈમ છે ને એટલે તો આપણે ધીમે ધીમે લઈને જઈએ. ને આ મશીન છે ને આટલું આટલું જ ચાલે, એ આટલું આટલું જ ચાલે. હવે જોવાની સ્પીડ ખરી પણ ઓછી, મને લઈ જાવું ને લાવું ને એ જ કાઠું હોય ગાઈસ. ખેતરમાંથી ઘેર આવી જાય એમ જો મારા મમ્મી દૂધ કાઢે, રેલી છે દોન ખાય મમ્મી. દોન તો પતી ગયું ને મમ્મી,
એમને પેલો પાવડર મેલતા આવે તો થોડું થોડું દોન લાયા ના.
ત્યાં શું કરવાનું? પંચરવાના. હા રેલી જો ઊભી રહે, એને બાખું કેટલું પાડી દીધું. હા હારી ફર આખું મોડું ગાલ દે હું એ ઓય જ્યાં કે કશું ખાવાનું હોય એમ બાખું પાડી દીધું અમારે શબરીએ તો. લીલાબાઈ પે હતા કોમ લીધું પાણી મેલા. હા એમ મેલા મેલા લીલાબા ચેટલું મારે એ ખબર પડે બધાને. બધા તો છેક જતા રહ્યા આખા દૂધ કાઢે પાડન તો લાય બરોબર લો રે કે અત્યારથી નાખી દે તો ખાતા થઈ જાય ને વહેલા પીવડાઈ જવે. ભલા ભાઈ શું કરે હે બતાવું તમને. હા શું કરે પટ્ટા હે ને મારા લે. હા ભલા ભાઈ લાઈટ કરે હે ગાઈસ. જો હોલ જર્યું ને એમ નાખી દીધું હોય હોય અને અહીંથી આ પટ્ટા કર્યા બધા સિરીઝોના. નીચેથી આપણે ધાબા પર આવી ગયા અને હોલ્ડર પકડી રહ્યા. આ એરું હોલ્ડર મોંમાં નાખવાના. પણ ભલા ભાઈ કઈ ખરી કરે, એક સિરીઝ ઓછી ચાલે ને એક સિરીઝ એ છેલ્લે કરી દેવાની, જે ઓછી ચાલે ને એ, અને જે હારી કમ્પ્લીટ બધી ચાલે એ પેલપા કરી દેવાની. તો ગાઈસ એટલું જ બાકી હવે ખેતરમાંથી આવ્યા ના બાન બાકી હે, પોણી પોણી મેલે તો નહીં કાઢીએ ગાઈસ. ઇલેક્ટ્રિશિયન આવી ગયા અમારા કારીગર ઘેર જ છે અમારે, ચોય હોતવા જવા પડે એવા નહીં, ટોટલી બધા કારીગર. હા ભાઈ તો હરેકના પણ કોમ છે ઉતાવળ્યું, તમે સમજી છે ને ઉતાવળ્યું કોને કહેવાય. સિરીઝો બિરીઝો બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે સ્વીચ પાડી લઈએ. હા એ રે સ્વીચ પાડી છે અને સિરીઝ આ પ્રકારની ચાલ થઈ છે. જો ઉપરથી નીચેથી ઘર કેવું લાગે હું તમને બતાવી ગાઈસ. હજુ નાવાનું બાકી છે ને આપણે ધાબા પર આવેલા. ધાબા પર કયો વ્યૂ અલે કેવો વ્યૂ છે તમને બતાવું. જો આ ધાબા પર સીડીઓ કઠેડો આવે ને, સીડી નહીં કઠેડો. હા મારે ડબલ ડબલ વસ્તુ બોલાઈ જાય ગાઈસ, થોડીક નોટિસ કરતી રહેવાનું તમારે. તો ચાલો નીચે જઈએ હવે નહીં કાઢીએ. તો ગાઈસ લીલાબાને આમ જમવા બેસી જાય અને લીલાબાએ તો બનાવી છે ટામેટા સેવ, સેવ ટામેટા. ઊંધું બોલે કે હમું બોલે?
બધું હમું.
બરાબર. તો જો બધા જમવા બેસી જાય ટામેટા સેવ. ચમ લીલાબા આટલું આટલું કરે છે કતિક કતિક આજે તો કોમ કરે માણસ ને પછી આટલું ચાલતું હોય.
ભલે થોડું ખાઈ ગયો.
ચાણે
ખાધું ના, એક રોટલો ખાઈ લે.
ચાણે
આ એક રોટલો ના ખાધો.
એવું તો હું મોડો આવ્યો.
ભલો
તા
તીખું તમ બની હોય એટલે
ભલો ચાલે ગયો.
અડધું ખાઈ લે તો
થોડુંક પાણી પીએ આમ કરે એટલે ધરાઈ જાય બરોબર.
હમ.
અમારે બાજુ બેઠો છો ગાઈસ. હા રબા
બધા પાડી ફોટા એવા
ખોટા જો બા તો ભાત ને શાક ને બા અંધારામ ખાય બા તો.
રોટલા ટમેટાનું શાક.
તમને તો બતાવી દીધું મેં. ગાઈસ, લુનારથી આવી હજો એ. તો ગાઈસ, લુનારથી આવી હે હું વાર્યો ડબ્બો ભરાઈને એક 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 વસ્તુ હાસવે. આટલી વસ્તુ હોય ને આટલી તો હે જો કે ચો જ્યુ સત્તર સાલ પૂછશે પણ ચ તાને ખબર પડે તો જ સાલ મૂકે લીલા બાદ. હવે મારે પપ્પાને, દાદાને, મારા મમ્મીને ને બધાને જમવાનું બાકી છે ગાઈસ. તો જમીએ. હું આવ્યું
કવર આલી
જસુ બાપુ એ હે
બાપુ.
બસો રૂપિયા ને રે કેટલા ને રે. તો ગાઈસ, આજે આજે બોનસ આલ્યું ગાઈસ મારા પપ્પાને.
દિવાળી કરવા આવ્યું કવર.
બોનસ આલ્યું ગાઈસ મારા પપ્પાને. દાદા જમવા બેસી ગયા.
આ ખોલે નથી તો ખોલતું એ નહીં.
ઉભરા ખોલું. મીઠાઈ વાળી બે પેકેટ
ઘડિયાળ આલવાનું કહેતો હતો.
પાઉભાઈ લઈ જાય. ગાઈસ, જો મીઠાઈ આવી
તો
હે.
શેઠી આલી મીઠાઈ
હા,
એક હજાર રૂપિયા લે.
અગિયારસો.
હમ હજાર છે.
હજાર કે અગિયાર અગિયારસો
એક બે
તેલ પાલે ને.
ગાઈસ, મીઠાઈ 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 ગાઈસ.
અગિયારસો લે, અગિયારસો. હું નથી જસુ બાપુ કોણ આલે શેઠે?
આજે તો મીઠાઈની વાત જ નહીં થાય. પાઉભાઈનો ફોન આવેલો ને મારો મેં તો ખાતા પોતે હતા અત્યારથી
જ્યાં મેં મેં મેં
યાર.
ફોન આવ્યો.
પાઉભાઈને તારો પચવા જાય એમ આવી જ મારા પપ્પા તો. આજે ધનતેરસ કે પછી કાળી ચૌદસ?
કાળી ચૌદસ.
કાલે ચૌદશ, દિવાળી ચૌદશ દાડા થાય આમાં પડતો.
હા તે દાદા આ લાઈટોનું નિરીક્ષણ કરે હે જો બધા બેઠા હે બાયણે. મારા પપ્પા, મારા મમ્મી, ભલો ને બાયણે. ક્યાં કહેતે પપ્પા પીવડા દે હેડા આપણે
જય માતાજી, ગુડ નાઇટ.
તો પીવડા દે હેડા આપણે. હું બે ગાય તો પીવડા દે પૂન મળે.
થાકીને આયા, અગિયારસો રૂપિયા શેઠે, અગિયારસો રૂપિયા ખુશ થઈ ગયા.
ખાધેલું પચી જાય. ખાધે
ખુશ ખુશ.
કાલે.
ખાધેલું પચી જાય. બે પીવડા દે હેડા ખુશ થઈ જાય. મીઠાઈ મીઠાઈ ખાધી ને બે બે. તમને બતાવવાનું હતું આજે આપણે સજાવ્યું હે આપણા ઘરે.
તો ગાઈસ, આ મારું ઘર હે અને આ લીલાબાનું. જો છે ને, લાગે છે ને જોરદાર. જો આપણું ઘર સજાયું હોય ભલા પોરની લાયેલા તે કોમ લાગી આ વખત. ભલા ભાઈ પોર લાયેલા સિરીજ
કોકરો હોય.
કૂતરું રોવા તા પર લીલાબા તો ચકન ફોન આવ્યો તો વાતો બાતો કરી ને.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
પછી ચકનનો ફોન આવેલો, હું વાત કરી
હા,
બધાને સુઈ દે.
ખબર નહીં, બધા કેક કાપીને શણગાર્યું ને એમ કરતી હતી.
એવું
હા, તે હજુ ને રોવા સડે હમણાં જ ખોયામાં વાતો કરતી ને પછી મેં દીધું.
બરાબર.
હા,
અમારે આ બાને થોડીક તકલીફ થઈ જાય, નકર અમારે ડોગરનું કામ તો પૂરું થઈ ગયું આજ ને.
પૂરું થઈ ગયું.
તાણ હ આ ચાહે મત્યાન હત્યા આવી જાય ને બા. લકન તારા સિવાય હારે એક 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 કણ કોણ વેણે હે?
તેણું
ખેતરમાં તો એટલા બધા કણ પડ્યા ને, એમાં પાછા માગા તો મારા જ પડે છે બધે ડોગરના કંટા પર. તો ગાઈસ, ખેતરમાં પગ પડે ને મારે તો બા હોય માગું પડી હોય માગું પડી તૈયાર મેં યાદ કરાવી દે ને.
પૂછે છે તારે પૂછે છે.
દવા પાડવાની
પાડી પણ પૂછે છે. હા, હું પૂછે
હમણાં પાડી.
ચોખ્ખું છે તે દવા પાડ દે,
પાડી પાડી
પાણી ને.
ફરી પાડ દેવાની, એ તો પતાવી જ દેવાની ત્રણ ત્રણ બે કલાક
પાડી
બધું કું છે એમ કે આખો પણ રાતે ચશ્મા ના પહેરીને સુઈ જવાનું હોય.
કેમ કેમ પૂછે.
મારા પપ્પા ભેંસો પીવડાવે. પપ્પા ગુડ નાઇટ.
જય માતાજી.
તો જો ભેંસો પીવડાવે ગાઈસ, અને આ તો બધા પીવડાવે. પપ્પા એમ ના કરવાનું હોય, બે પીવડાવીને હોય કો તો ગાય કો તો રેલી, એ ત્રણ જ પીવડાવીને હોય.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, આજે દુકાન બાજુ જવાનો ઓટો મારવાની ઈચ્છા છે તો ઓટો મારતા આવીએ. તો બહુ દિવસ થઈ જાય, બધા દોસ્તારો આવ્યા છે બહારથી, એટલે કે અમદાવાદથી ને કોક વડોદરાથી ને એમ આવ્યા, તો બધા હોજે ભેગા થાય તો બેસીએ થોડી વાર. તો ચલો, જય માતાજી, ગુડ નાઇટ.